ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્થાનિક સ્વરાજની નગરપાલિકાઓની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ત્યારબાદ રાજકીય પક્ષો છે તે પોતાના ઉમેદવારોની હવે મેદાને ઉતારવાની જે રણનીતિ છે તે પણ હવે ઘડાઈ રહી છે. ત્યારે સ્થાનિક લોકો છે તે લોકો પણ છેલ્લા કેટલાક વર્ષોથી અનેક સમસ્યાઓને લઈને પીડિત બન્યા છે. સ્થાનિકો સાથે જ વાત કરીશું. શું કહેશો, આ ખેડબ્રહ્મા નગરપાલિકાનો કયો વોર્ડ વિસ્તાર છે અને કેટલી સમસ્યાઓ છે?
આ ખેડબ્રહ્માનો 58 વિસ્તાર છે. એમાં અમને રખડતા ઢોરનો બહુ જ પ્રોબ્લેમ છે. સાફ સફાઈનો બી બહુ પ્રોબ્લેમ છે. પાણીનો અવારનવાર કંટાળા થતા હોય છે. ઉપર અમારે 66 કેવી 11 કેવી લાઈન જાય છે. એના જાહેરમાં અમને ગમે ત્યારે નોટિસો આવી જાય છે. એ આજે 50થી 60 વર્ષથી આ લાઈનો છે જ સાહેબ. જો એનો નિરાકરણ ના થતો હોય તો કોઈ મતલબ નથી. અને એ લોકોની ચૂંટણી હોય તો એ લોકો ગમે ત્યારે આવે છે. પછી અમે એક કોલ કરીએ, એક કોલનો જવાબ નથી આપતા કે અમારો કોઈ રિસ્પોન્સ નથી આપતા અમને.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ સમસ્યા વાયરની તો આજે 50થી 60 વર્ષની જ છે. હું તો 10 વર્ષથી આવી, પણ જો લાઇનની પાણીની બધી જ સમસ્યા છે સાહેબ.
ખાસ કરીને પાણીની સમસ્યા હોય તે મહિલાઓને ખૂબ જરૂરિયાત હોય છે પીવા માટે અને વપરાશ માટે. એ સમસ્યાને લઈને કેટલે દૂર સુધી પાણી ભરવા જવું પડતું હોય છે અને કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ છેક સ્વામિનારાયણના મંદિર સુધી જવું પડે છે પાણી ભરવા.
સ્વામિનારાયણ મંદિર સુધી અમે જઈએ,
પાણીની તો બહુ જ સમસ્યા હોય છે અહીંયા કાળે.
બજારમાં જવું પડે
2 દાડા થઈ જાય, 3 દાડા થઈ જાય, 4 દાડા થઈ જાય, 5 દાડા થઈ જાય, બહુ એટલે બહુ જ તકલીફ હોય છે પાણીની.
તમે શું કહેશો, કેટલી સમસ્યાઓ છે આ વિસ્તારની અંદર?
અમને તો આ ડોહા માણસને તમારથી તો બેડાય ના ઊંચે, બેડા ના ઊંચે, તમે ક્યાંથી પાણી ભરવા જઈએ? હે, તો પછી અમે ક્યાં લાવીએ પાણી? જે ફોન કરવા જઈએ તો કે આજે આવશે ને લાઇટ નથી ને આમ નથી ને મશીનો ચાલુ નથી ને બંધ થઈ ગઈ છે ને પાઇપ તૂટી ગયા છે ને આજે કરી દઉં કાલે કરી દઉં. પછી કેટલી વાર અમે રાહ જોઈએ, કેટલી વાર પાણી ભરવા જઈએ અમે?
ચૂંટણી સમયે રાજકીય પક્ષોના જે પણ ઉમેદવારો હોય છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, એ ઉમેદવારો વચનો પણ આપતા હોય છે. ચૂંટણી પછી કોઈ કામગીરી પૂરી થઈ છે એ લોકોના વચનોથી?
કાંઈ નહીં કરતા એ લોકો. ખાલી વોટ લેવા આવે ને ત્યારે કે અમે આ કરી દે, ઓ કરી દે, કાંઈ કરતા કાંઈ નહીં કરતા. ખાલી વોટિંગ હારું બોલે ખાલી, પણ કરતા કાંઈ નહીં.
ચૂંટણી પૂરી થયા પછી વચનો હોય છે, વચનો પૂરો કરવા માટે સ્થાનિક લોકો તે લોકોને
કોઈ જોવા જ નથી
કોઈ
વાતચીત કરવા માટે ફોન કરે.
આવતા ને, કોઈ જોવા જ નહીં આવતા,
આવતા જ નથી. પાણીનું નહીં કોઈ જોવા આવતા કે નહીં, લાઇટ બી, લાઇટની બી કાંઈ સમસ્યા કાંઈ નહીં કરતા એ લોકો.
કોઈ જોવા જ નહીં આવતા.
હ, કાંઈ કરતા કાંઈ જ નહીં કરતા એ લોકો.
અન્ય એક વડીલ પણ આપણી સાથે જોડાયા છે, તેમની પાસે જ માહિતી મળશે. શું કહેશો, કેટલી સમસ્યા છે આ વિસ્તારની અંદર?
સમસ્યામાં સાહેબ અમારી મોટી સમસ્યા એક આ લાઇટની છે, બરાબર. ગરીબ લોકો છીએ સાહેબ. હવે કહેશે કે આ લાઇનને નીચે તમે ઘર કેમ બનાવ્યા? અચ્છા, કેમ બનાવ્યા? તો આપનાર કોણ હતું? સરકાર જ હતી ને. એ સરકારને એ વખતે નહોતું દેતો કે ભાઈ આ લાઇનને નીચે મકાન નહીં બની શકે. હવે આજે કોઈ આ નવી લાઈન નથી સાહેબ, એ વર્ષોથી છે. અને અમને હવે આ પ્લોટ ખાલી કરી નાખવાનો, અહીંથી કેમ બાજુ છે નીકળી જવાનું આવું સાહેબ. હવે આ ગરીબ લોકો ક્યાં જઈએ અમે? એ મોટી સમસ્યા અમારે આ છે સાહેબ. પાણી તો ઠીક છે સાહેબ, કદાચ અત્યારે તો વેચાતી મળે છે.
ચૂંટણીની તારીખો જાહેર થયેલી છે, અતિ વર્ષો જૂની માંગણીઓ હજુ સુધી અધૂરી છે.
હાજી હા, અધૂરી ને અધૂરી છે સાહેબ.
હવે આ ચૂંટણીની અંદર કોઈ રણનીતિ ખરી સ્થાનિકોની?
હવે કઈ રણનીતિમાં તો સાહેબ કંઈ હું તો કંઈ માનતો નથી કે આ કશું કંઈ નહીં કરી શકે. આ તો ખાલી બસ હવે આ ચૂંટણી આવી એટલે આ ખેલ ચાલુ કર્યા સાહેબ. હવે આટલું માનીએ છે આપણે, બીજું કશું માનતા નથી.
શું લાગે છે હવે કે આજે ચૂંટણી છે, ચૂંટણીની અંદર મતદાનનો સમય આવશે, મત પણ તમે લોકો આપો છો, એ
ચૂંટણી આવશે એટલે હવે બસ આપવા આ લેવા માટે નહીં આ બધી છે સાહેબ તૈયારીઓ, આ તૈયારી છે, બાકી કશું નથી. બાકી કશું સાંભળતા નથી. વોટિંગ પૂરા થઈ ગયા, ચૂંટીને જીતી ગયા, મજા કરો આપણે બસ.
તમે શું કહેશો વડીલ, કઈ સમસ્યાઓ છે અને કેટલા વર્ષોથી છે?
અમારે સમસ્યા મોટા મોટી ઉનાળાની અંદર લાઇટની સમસ્યા, પંખા ચાલતા નથી, ટ્યુબલાઇટો ચાલતી નથી. 7 વાગ્યા પહેલાં, 6 વાગ્યા પહેલાં ચાલુ કરીએ તો ચાલુ થાય, પછી લાઇટનો સમય જો 8 વાગ્યા પછી ઓટોમેટિક બંધ થઈ જાય. પંખા તો બિલકુલ ડીમ ચાલતા જ હોય.
કેટલા વર્ષથી આ સમસ્યાઓ છે?
આ જે દાડાથી વસવાટ થયું તે દિવસથી આની આ સમસ્યા છે.
આ બાબતે જાણ કરવામાં આવે છે, કયા પ્રકારના જવાબ આપવામાં આવે છે?
અમે તો કંઈક વખત જાણ કરીએ તો કોઈ સાંભળતું જ નથી.
અને અન્ય એક સ્થાનિક પણ જોડાયા છે, શું કહેશો, કેટલી સમસ્યા છે આ વિસ્તારની અંદર?
હું 6 નંબરના વોર્ડમાં છે સાહેબ. અમે છીએ નગરપાલિકાના વોર્ડના અંદર, પણ અમને કલોલ ફીડરની લાઇટ આપે છે. નગરપાલિકાને જાણ કરું કે અમે ગામડાની લાઇટ ના હોવી જોઈએ. અમે ખેડામાં નગરપાલિકાના મતલબ જે મીટરના રીડિંગ પ્રમાણે અમે નગરપાલિકાના શુલ્ક ભરીએ છીએ, તો અમને ફીડર કલોલ ફીડર આપે છે અને ગામડાની ફીડરની લાઇટ આપેલી છે, અને ગામડાના શુલ્કના કારણે અમે નગરપાલિકાના શુલ્ક ભરાવડાવે છે આ લોકો.
છેલ્લા કેટલા વર્ષોથી આ સમસ્યા છે? આની બાબતે કોઈ રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિકો દ્વારા?
મેં સાહેબ આના માટે મેં ઘણી બધી રજૂઆત કરી, ન્યૂઝપેપરમાં આપ્યું, મેં મારી પોતા જોડે ઘણી બધી અરજીઓ પડેલી પેન્ડિંગ, પણ આવી જાય કાંઈ જોઈ કાંઈ જતા રહે કે નહીં થાય. મેં એક દાડે એન્જિનિયર સાહેબ હતા, એમને મેં કીધું સાહેબ આ તમને અમારા કામ માટે બેસાડ્યા છે અને તમારે આમ અમારું કામ કરવું પડશે, પણ એમ કે આ તો નહીં થાય, અમે સર્વે કરાવશું ને સર્વેમાં તમારે આટલા કરોડો ને આટલા લાખો રૂપિયા ભરવા પડશે, આટલા લાખો રૂપિયા ગરીબ વ્યક્તિ લાવે કે આ જેટલા બી પ્લોટ છે અને જેટલો છે ઇન્દિરા આવાસ યોજના છે, મતલબ બધા ગરીબ માણસો છે અને ગરીબ માણસોને સરકારે આ પ્લોટ આપેલા છે, અને એ કહે છે તમારે આ બધું કાઢવા માટે તમારે આટલું એસ્ટિમેટ ભરવું પડશે, આટલું આમ કરવું પડશે, આટલું આમ કરવું પડશે, આ બધું અમે લાવીએ ક્યાંથી? અહીં મોસ્ટલી લોકો બધા ગરીબ પરિસ્થિતિમાં છે અને મજૂરી કરવાવાળા માણસ છે, અને મજૂરી કરીને આપે આટલા પૈસા ભરે પોતાનું ઘરનું ગુજરાન ચલાવે.
કહી શકાય કે ડિજિટલ ઇન્ડિયાની વચ્ચે આજે પણ સ્થાનિક લોકો છે તે ભર ઉનાળે લાઇટથી પણ વંચિત રહેતા હોય છે. અને એક માજી જોડાયા છે, શું કહેશો, ખાસ કરીને રખડતા પશુ બાબતે શું કહેશો? વડીલો લોકોને પણ અડફેટે લેતા હોય છે.
હા, તો ગાયો તો અમારે અખંડ આવે છે ને ઘણું છોકરાને નાનાને મારી દે, ફેંકી દે, અમારા જેવા ડોહાને ફેંકી દે. અને ગાયોના આખલા તો બહુ જ છે અને કાયમ આખો દાડો જ રહેશે અહીંયા, તો આખો દાડો રહેશે, એને કોઈ કરે તો સારું.
કહી શકાય કે હાલ સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ખેડબ્રહ્મામાં જે વોર્ડ નંબર 6 છે ત્યાં પણ સ્થાનિક રહીશો રખડતા પશુઓથી લઈને સાફ સફાઈ હોય કે પછી વીજળીની જે લાઇટની વાત હોય તેનાથી પણ હજુ પણ લોકો વંચિત જોવા મળી રહ્યા છે અને સમયસર વીજ કરંટનો જે સપ્લાય છે તે સમયસર ન મળવાના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ સહિત જે મહિલાઓ છે તે લોકોને ઘરકામની અંદર પણ ખૂબ મુશ્કેલી સર્જાતી હોય છે. Chirag Megha, news capital, Khedbrahma, Sabarkantha.